નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, N H M oxygen operator recruitment બે હજાર પચીસ આવી ગઈ છે. મિત્રો, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સરકારી હોસ્પિટલ ધોરાજી ખાતે ઓક્સિજન ઓપરેટરની જગ્યાઓ માટે તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેની અરજી કરવાની છેલ્લી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ રહેવાની છે. મિત્રો, આ વિડીયોમાં આપણે લાયકાત, ઉંમર, અરજી ફી તેમજ અરજી કેવી રીતે કરવાની છે એની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો અને વિડીયોની માહિતી પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર કરી દેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. N H M oxygen operator recruitment બે હજાર પચીસ. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સરકારી હોસ્પિટલ ધોરાજી ખાતે ઓક્સિજન ઓપરેટરની જગ્યાઓ તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત ભરવા તથા પ્રતીક્ષા યાદી બનાવવા જાહેરાત કરવામાં આવી છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ ચોવીસ ત્રણ બે હજાર પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજીઓ આરોગ્ય સાથી dot Gujarat dot G O V dot in link પર કરવાની રહેશે. આઈટીઆઈ પાસ ઉમેદવારો માટે દર મહિને સત્તર હજાર સાતસો ને અઢારના નિશ્ચિત પગાર પગાર સાથે તબીબી ક્ષેત્રમાં કામ કરવાની આ એક ઉત્તમ તક છે. ત્યાર પછી જોઈએ પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. તો ભરતી કરતી સંસ્થા રાષ્ટ્રીય આરોગ્ય મિશન એનએચએમ. પોસ્ટનું નામ છે ઓક્સિજન ઓપરેટર. નોકરીનો પ્રકાર અગિયાર મહિના કરાર આધારિત. ત્યાર પછી ખાલી જગ્યાઓ જાહેરાત થવાની બાકી છે. ત્યાર પછી પગાર સત્તર હજાર સાતસો અઢાર પ્રતિ મહિને મળવા પાત્ર રહેશે. લાયકાતની વાત કરીએ તો એસએસસી દસમો પાસ પ્લસ આઈટીઆઈના પ્રમાણપત્ર હોવા જોઈએ. ત્યાર પછી વયમર્યાદાની વાત કરીએ તો મહત્તમ ચાલીસ વર્ષ હોવું જોઈએ. પસંદગી દસ્તાવેજ ચકાસણી દ્વારા કરવામાં આવશે. નોકરીનું સ્થાન સરકારી હોસ્પિટલ ધોરાજી. ત્યાર પછી જોઈએ શૈક્ષણિક લાયકાત, તો માન્ય બોર્ડમાંથી દસમો પાસ, એસએસસી પ્લસ સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ પ્રમાણપત્ર હોવા જોઈએ. પ્રથમ પસંદગી આપવામાં આવે છે, જેમાં એમઓએસડીઈ જીઓઆઈ તરફથી એકસો એંસી કલાકની પીએસએ ઓક્સિજન પ્લાન્ટ તાલીમ ધરાવતા ઉમેદવારો, હાલમાં પીએસએ ઓક્સિજન પ્લાન્ટમાં કાર્યરત અનુભવી ઓપરેટરોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ત્યાર પછી વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદા ચાલીસ વર્ષ સુધી માન્ય ગણાશે. ત્યાર પછી ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, આરોગ્ય સાથી પોર્ટલ ઓપન કરીને ઓક્સિજન ઓપરેટર ભરતી બે હજાર પચીસ ઉપર ક્લિક કરવાનું રહેશે. મૂળભૂત વિગતો, નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી સાથે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. અરજી ફોર્મ કાળજીપૂર્વક ભરવાનું રહેશે. ત્યાર પછી સ્કેન કરેલા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમ કે દસમાની માર્કશીટ, આઈટીઆઈ પ્રમાણપત્ર, અનુભવનો પુરાવો જો કોઈ હોય તો. ત્યાર પછી અરજી ફોર્મ સબમિટ કરવાનું રહેશે અને અરજીની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. આ ભરતી માટે ફક્ત ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવશે. કોઈ અરજી ફીની જરૂર નથી. પસંદગી પ્રક્રિયા જે છે એ અરજી ચકાસણી, પાત્રતા ચકાસણી, ડોક્યુમેન્ટની ચકાસણી, ત્યાર પછી અંતિમ મેરિટ લિસ્ટ મૂકવામાં આવશે. કોઈ પણ જાતની લેખિત પરીક્ષા નથી. લાયકાત અને અનુભવના આધારે પસંદગી કરવામાં આવશે. તો મિત્રો, આ હતી નેશનલ હેલ્થ મિશન અંતર્ગત એનએચએમ ઓક્સિજન ઓપરેટર ભરતી બે હજાર પચીસની અગત્યની માહિતી. લાયકાત ધરાવતા ઉમેદવારો આ ભરતી માટે અરજી કરી શકે છે. તો મિત્રો, વિડીયો પસંદ પડી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવી નોટિફિકેશનો આપણે લાવતા રહીએ છીએ. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.